સુરતના મોટા વરાછા વિસ્તારમાં સગા ભાઈએ બહેન સાથે લાખો રૂપિયાની છેતરપિંડી કરી હતી, જે અંગે પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે આરોપી ભાઈ સહિત બે આરોપીઓની ધરપકડ કરી હતી.
સુરતના મોટા વરાછા વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના પ્રકાશમાં આવી હતી. રાજુ સિરોયાએ પોતાની સગી બહેન પાસેથી મદદ કરવાના બહાને રોકડા રૂપિયા અને સોનાના દાગીના પડાવી લીધા હતા, જેમાં રૂપિયા 50,000 રોકડા અને 18 તોલા સોનું પડાવી લીધા હતા. રાજુ સિરોયા અને ભત્રીજો અક્ષય સિરોયા રોકડા રૂપિયા અને સોનાના દાગીના લઈને રફુચક્કર થઈ ગયા હતા, જેના કારણે બહેનને છેતરપિંડીની શંકા જતા તેણે ઉત્રાણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે તેઓની ફરિયાદના આધારે તપાસ શરૂ કરી હતી અને પોલીસે મુંબઈમાં 2 દિવસ સુધી રેકી કરીને આરોપી ભાઈ રાજુ સિરોયા અને ભત્રીજો અક્ષય સિરોયાની ધરપકડ કરી હતી. ઉત્રાણ પોલીસે આરોપીઓ પાસેથી રૂપિયા 15,54,170નો મુદ્દામાલ રિકવર કર્યો હતો અને પોલીસ તપાસમાં જ આરોપી અક્ષય સિરોયા ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોવાનું પણ સામે આવ્યું છે.
આરોપી છે રાજુભાઈ કરશનભાઈ શિરોયા, ગોંડલ રાજકોટ જિલ્લાના છે અને બીજો આરોપી છે એ એમનો દીકરો છે અક્ષય રાજુભાઈ શિરોયા. અક્ષયના વિરુદ્ધમાં બીજા પણ અહીંયા ચોક બજાર પોલીસ સ્ટેશન તેમજ રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ થયેલ છે અને રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં તે વોન્ટેડ છે. આશરે 17 ગ્રામ જેટલું સોનું છે એ સાહેદો પાસેથી જેને આપી દીધેલું હતું એને ગીરવે, ત્યાંથી અમે રિકવર કરેલ છે.